પાદરા ખાતે દિવ્યાંગો માટે પ્રમાણપત્ર રિન્યુ કેમ્પ યોજાયો. દિવ્યાંગોને જિલ્લા કક્ષાએ પ્રમાણપત્ર માટે ધક્કા ન ખાવા પડેના ઉમદા હેતુ સાથે પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પાદરા નગર તેમજ તાલુકાના દિવ્યાંગો માટે પ્રમાણપત્રના રિન્યુ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા ખાતે યોજાયેલા દિવ્યાંગ રિન્યુ પ્રમાણપત્રમાં હોસ્પિટલના તજજ્ઞ ડોક્ટરોની ટીમ દ્વારા દિવ્યાંગોની આરોગ્યની ચકાસણી કરી દિવ્યાંગોને પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા.
ગુજરાત સરકારશ્રી દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનોને તેમનું દિવ્યાંગતા પ્રમાણપત્ર નવું કઢાવવા માટે તેમજ જૂનું રિન્યૂ કરાવવા માટેનો કેમ્પ આજ રોજ પાદરા ખાતે રાખવામાં આવેલો હતો, જેમાં લગભગ 125થી વધુ દિવ્યાંગ ભાઈ બહેનોએ દિવ્યાંગતા સર્ટિફિકેટ નવું કઢાવ્યું છે અને રિન્યૂ કરાવ્યું છે. ગયા વર્ષે પણ આ પ્રમાણેનો કેમ્પ અમારા દ્વારા રાખવામાં આવ્યો હતો. આ કેમ્પથી એ દિવ્યાંગ ભાઈ બહેનોને તેમના સર્ટિફિકેટ કઢાવવામાં ખૂબ જ સરળતા રહે છે અને આ સર્ટિફિકેટને આધારે તેઓને ભવિષ્યમાં કોઈ સહાય મળે, સરકારી સહાય, સાધન સહાય કે તેમને જીવન જરૂરિયાત માટેની કોઈ સહાય હોય તો એ સરળતાથી મળી રહે તે માટે પણ અમે કેમ્પનું આયોજન કરીએ છીએ. અને આવી સેવાથી અમે દિવ્યાંગ ભાઈ બહેનોને પગભર કરવાનો પણ પ્રયત્ન કરીએ છીએ. અને આ અમારી સરકારશ્રીની કામગીરીથી તમામ દિવ્યાંગ ભાઈ બહેનોના મોઢા પર સ્મિત જોવા મળ્યું હતું.